નમસ્કાર દોસ્તો, kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં સોમવારે સૌરાષ્ટ્ર અને દક્ષિણમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેમાં સૌથી વધુ વરસાદ પલસાણા, વિસાવદર અને બારડોલીમાં વરસ્યો હતો. આજે પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. ત્યારે હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે રાજ્યના તમામ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. રાજ્યમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેમાં રાજકોટ, પોરબંદર, દ્વારકા, ગીર સોમનાથ સહિતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદને પગલે પૂર જેવી સ્થિતિ ઊભી થઈ છે. ત્યારે આગામી પાંચ દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરતા હવામાન વિભાગ દ્વારા અનેક વિસ્તારોમાં રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં આજે બાવીસ જુલાઈ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિત અગિયાર જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગીર સોમનાથ, વલસાડ અને નવસારી જિલ્લામાં સતત બે દિવસ સુધી રેડ એલર્ટ જાહેર કરવામાં આવતા લોકોને સતર્ક રહેવાની સાથે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, નવસારી અને વલસાડ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરતા જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે. રાજ્યમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ ખાબકી રહ્યો છે, જેના કારણે અનેક ગામો જળમગ્ન બન્યા છે. ઘણા ગામો બેટમાં ફેરવાયા છે. આવામાં સવાલ એ થઈ રહ્યો છે કે સૌરાષ્ટ્રમાં હજુ ક્યાં સુધી ખાબકશે વરસાદ? ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ક્યારે થશે મહેર? અમદાવાદ, ગાંધીનગરમાં ક્યારે થશે વરસાદ? મધ્ય ગુજરાતમાં ક્યાં ખાબકશે અત્યંત ભારે વરસાદ?